ચૈતરભાઈ વસાવાને લઈને અત્યારે હાઈકોર્ટની અંદરથી જે સમાચાર મળી રહ્યા છે એ સાંભળી અને ખરેખર આદિવાસી સમાજના દરેક લોકોની અંદર એક ગુસ્સો અને ખતરનાક માહોલ જોવા મળવાનો છે. હા યાર, તમે બધાય જાણો છો કે પાંચ ઓગસ્ટના દિવસે વહેલી સવારથી સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા હતા કે એની અંદર ચૈતરભાઈ વસાવા આજે તો સો સો ટકા છૂટી જશે, પરંતુ એ દુઃખના સમાચાર છે કે ચૈતરભાઈ વસાવા નથી છૂટવાના, હજી પણ એમને જેલની અંદર રહેવું પડશે. તો કેટલા દિવસો ચૈતરભાઈ વસાવાને જેલની અંદર રહેવું પડશે, સંપૂર્ણ વાત આજના નાનકડા વિડીયોની અંદર કરવાની છે. તો ખાસ કરીને આજનો આ વિડીયો ભાઈઓ છેલ્લે સુધી જોતા જજો. હા યાર, હવે તમે બધાય જાણો છો કે ચૈતરભાઈ વસાવા પાંચ જુલાઈ બે હજાર પચીસના રોજ એમને જે જેલની અંદર લઈ જવામાં આવ્યા હતા, તો શા માટે લઈ જવામાં આવ્યા હતા કે એ વિસ્તારના જે સંજય વસાવા છે, ભાજપના પ્રમુખ, એમને ચૈતરભાઈ વસાવા એક છૂટો ગ્લાસ મારે છે અને મોબાઈલ ફેંકે છે. આ જ ગુનાના કારણે એમને જેલની અંદર પોલીસ લઈ ગઈ હતી અને ત્યાર પછી ઘણા બધા લોકોએ ચૈતરભાઈ વસાવાને છોડાવવા માટે રેલીઓ કાઢી છે, રોડ ઉપર હડતાળો પાડી છે અને આની અંદર જે ગોપાલભાઈ ઇટાલિયા છે એ પણ ખુદ વકીલ બની અને કોર્ટ સુધી ગયા છે, પરંતુ સેશન કોર્ટમાં પણ એમની જે જામીન અરજી હતી એ રદ કરી દેવામાં આવી હતી, સુનાવણી રદ કરી દેવામાં આવી હતી. નર્મદા જિલ્લાની અંદર પણ જે નાની કોર્ટ છે એની અંદર પણ એમની જામીન અરજી રદ કરવામાં આવી હતી અને સુનાવણી નથી સાંભળવામાં આવી. આવું બે બે વાર એમની સાથે થયું અને ત્રીજી વાર જે ગુજરાત હાઈકોર્ટની અંદર સુનાવણી સાંભળવાની હતી એની અંદર પણ થોડા દિવસો જે લંબાવી દેવામાં આવ્યા હતા અને છેલ્લે ફાઇનલી પાંચ ઓગસ્ટના દિવસે ચૈતરભાઈ વસાવાની જે સુનાવણી હતી, જે જામીન અરજી ઉપર સુનાવણી હતી એ સાંભળવાની હતી, પરંતુ એની અંદર જે સંજયભાઈ વસાવા છે એમને બધું કહી દીધું કે આવી રીતે મને ગ્લાસ ફેંક્યો અને મારી ઉપર એમને એક મૃત્યુ કરવાના પ્રયાસથી મને આવી રીતે માર્યું હતું, એ બધી એમને જણાવ્યું કોર્ટની અંદર. એના પછી ફરી એક વખત જે આ સુનાવણીની તારીખ લંબાવી દેવામાં આવી છે જામીન અરજી ઉપર, ફરી એક વખત તેર ઓગસ્ટ બે હજાર પચીસના દિવસે હાઈકોર્ટની અંદર ચૈતરભાઈ વસાવાની સુનાવણી સાંભળવામાં આવશે અને ત્યારે આપણને ખબર પડશે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટશે કે નહીં. અને આ જે દિવસો વધ્યા છે એની અંદર ચૈતરભાઈ વસાવાને ફરી એક વખત જેલની અંદર રહેવું પડશે. આ વાતના દુઃખના સમાચારથી આદિવાસી સમાજના ઘણા બધા લોકો ઘણી બધી તૈયારીઓ કરીને બેઠા હતા. ઘણા બધાએ તો જે ઢોલ નગારાની તૈયારીઓ કરી નાખી હતી, ઘણા બધા ફૂલની ખરીદી કરી નાખી હતી કે ક્યારે ચૈતરભાઈ વસાવા જેલમાંથી આવશે અને એમનું અમે ભવ્ય રીતે સ્વાગત કરીશું. વહેલી વાતના જે રાહ જોઈને બેઠા હતા કે જેવા ચૈતરભાઈ વસાવા બહાર આવશે એમને એમને ફૂલના હાર પહેરાવીશું, એમને ઘોડી ઉપર બેસાડીશું, એમના માટે ડીજેની પણ ઘણા બધા મિત્રોએ તૈયારી કરી દીધી હતી. પરંતુ મિત્રો, દુઃખના સમાચાર એ છે કે ચૈતરભાઈ વસાવાની જે હાઈકોર્ટની અંદર સુનાવણી હતી એની તારીખ વધુ લંબાવવામાં આવી છે અને તેર તારીખના રોજ તેર ઓગસ્ટના દિવસે એમની ફરી એક વખત સુનાવણી સાંભળવામાં આવશે અને ત્યારે ખબર પડશે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર નીકળશે કે નહીં. તો મિત્રો, અત્યારે આજ આપણને સોશિયલ મીડિયા થકી સમાચાર મળી રહ્યા છે અને આની પહેલાં આપણે જે પણ વિડીયો બનાવ્યા છે એની અંદર આપણને વિશ્વાસ હતો કે સો સો ટકા ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટી જવા જોઈએ, પરંતુ નથી છૂટ્યા એ સૌથી મોટી દુઃખની વાત છે. મને વિશ્વાસ હતો કે આ વખતે ચૈતરભાઈ વસાવા છૂટી જશે, પરંતુ યાર મારો પણ વિશ્વાસ તૂટી ગયો છે. ખૂબ જ દુઃખની વાત છે કે ચૈતરભાઈ વસાવા અત્યારે પણ વડોદરાની જેલની અંદર જ રહેશે અને આદિવાસી સમાજના ઘણા બધા લોકોની અંદર હવે ગુસ્સે થશે અને તેઓ કંઈક અલગ પ્રકારનું કરશે એવું આપણને અત્યારે આ ન્યૂઝ સાંભળી અને જાણવા મળી રહ્યું છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે, આ તારીખ લંબાઈ એ કોમેન્ટની અંદર જણાવી દેજો અને આગળ જે પણ માહિતી મળતી રહેશે એ હું તમને આપણી આ યુટ્યુબ ચેનલ The Malaji Thakorના માધ્યમથી આપતો રહીશ. ત્યાં સુધી આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને આગળ જેવો સપોર્ટ કર્યો છે એવો સપોર્ટ કરતા રહેજો, કારણ કે હું પણ તમારી જેમ ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરું છું અને એમના માટે વિડીયો બનાવું છું.